દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી પાણીની આવક થઈ રહી છે, જેથી ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. પરંતુ ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ડેમમાં પાણીની સપાટી ત્રણ ફૂટ ઓછી નોંધાઈ છે. હાલ ડેમમાં સતત પાણીની આવકના કારણે એક સપ્તાહમાં એક ફૂટનો વધારો નોંધાઈ રહ્યો છે.
આજરોજ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો છ પોઈન્ટ ચુમ્માલીસ છે. ઇનફ્લો છસો એમસીએમ જેટલો છે ને ટોટલ આજ દિન સુધીમાં ઉપરવાસમાં વરસાદને કારણે નવા નીરમાં એકોતેર એમસીએમ જેટલો વધારો થયો છે.
ગુજરાતના અમુક ભાગોમાં મોન્સૂન સક્રિય થવાને લઈને ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક આવી રહી છે. હાલ આપણે ઉકાઈ ડેમ પર છે. આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે ઉકાઈ ડેમના દ્રશ્યો છે. ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણી આવી રહ્યું છે. છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો ઉકાઈ ડેમમાં છેલ્લા એક સપ્તાહમાં પાણીની આવક આવવાને લઈને ડેમની સપાટીમાં એક ફૂટનો વધારો નોંધાય છે.